Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 19મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા વિશેષ હેતુ માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. લુકનો ગ્રંથ, પહેલો અધ્યાય, 5થી 25મી કલમ સુધી. યહૂદિયાના રાજા હેરોદના વખતમાં અબિયાના વર્ગનો જખર્યા નામનો એક પુરોહિત હતો. તે આરોનના વંશી એલિઝાબેથ નામની એક સ્ત્રીને પરણ્યો હતો. બંને પ્રભુની બધી આજ્ઞાઓનું અને વિધિઓનું દોષ વગર પાલન કરતા હતા, એટલે ઈશ્વરની નજરમાં ધર્મિષ્ઠ હતા. પણ તેમને કંઈ સંતાન નહોતું, કારણ એલિઝાબેથ વંધ્યા હતી અને એ બંનેની ઉંમર પણ ઘણી થઈ ગઈ હતી. એકવાર એના વર્ગનો વારો હોઈને જખરિયા ઈશ્વરના સેવામાં હાજર હતો, ત્યારે એવું બન્યું, પુરોહિતોનો રિવાજ પ્રમાણે ચિઠ્ઠી નાખતા પ્રભુના મંદિરમાં જઈને ધૂપ દેવાનું કામ એને ભાગે આવ્યું. ધૂપ દેવાને વખતે લોકોનો આખો સમુદાય બહાર પ્રાર્થના કરતો હતો. એવામાં પ્રભુનો એક દૂત ધૂપની વેદી જમણી બાજુ ઊભેલા જખરિયાને દેખાયો. એ જોઈને જખરિયા ચમકી ઉઠ્યો, તેને ભય વ્યાપી ગયો. કારણ પેલા દેવદૂતને તેને કહ્યું, ગભરાઈશ નહીં જકરિયા, કારણ પ્રભુએ તારી અરજ સાંભળી છે. તારી પત્ની એલિઝાબેથને પુત્ર અવતરશે અને તું તેનું નામ યોહાન પાડજે. તારો આનંદ માશે નહીં અને એના જન્મથી પુષ્કળ લોકો હરખ પામશે. પ્રભુની નજરમાં તે મોટો લેખાશે. તે દ્રાક્ષાસવ કે કોઈ પણ જાતનો દારૂ કદી પીશે નહીં અને માતાના ગર્ભમાંથી તે પવિત્ર આત્માથી સબર ભર્યો હશે. ઘણા ઇસરાયેલીઓ તે તેમના પરમેશ્વર પ્રભુ પ્રતિ પાછા વાળશે. તે એલિયાની પેઠે પવિત્ર આત્માના સામર્થ્યથી સંપન્ન થઈને પ્રભુના અગ્રદૂત તરીકે તેને આગળ આગળ ચાલશે. તે પિતાના હૃદયોને પુત્રો તરફ વાળશે અને ઉદરડાને ધર્મિષ્ઠોને માર્ગે ચડાવશે. પ્રભુને માટે બધી રીતે લાયક એવી એક પ્રજાને તૈયાર કરશે. જકરિયા દેવદૂતને કહ્યું, મને કેમ આનો વિશ્વાસ પડે? કારણ હું ઘરડો થયો છું અને મારી પત્ની પણ ઉંમર પણ ઘણી થઈ ગઈ છે. દેવદૂતે તેને જવાબમાં કહ્યું, હું ઈશ્વરની હજુરમાં ખડો રહેનાર ગબ્રિએલ છું. તારી સાથે વાત કરવા મને તને ખુશ ખબર આપવા મને મોકલવામાં આવ્યો છે. અને ધ્યાન રાખજે, એ બધું બને ત્યાં સુધી તારી વાચા બંધ થઈ જશે અને તું બોલી નહીં શકે, કારણ તે મારા વચનો ઉપર વિશ્વાસ નહીં મૂક્યો. જો કે મારા વચનો તો યથાકાળે સાચા પડવાના છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરને કશું અશક્ય નથી. આજના પહેલા શાસ્ત્રપાઠમાં રાજાઓના ગ્રંથમાં આપણે જોઈએ છીએ, સિમસોનના માને દેવદૂત સંદેશ આપે છે અને આજના શુભ સંદેશમાં જકરિયા, સ્નાનસ્કાર યોહાનના પિતા જકરિયાને સંદેશ આપવામાં આવે છે. આ જકરિયા અને એલિઝાબેથ કેવા છે એ પણ આપણે જાણીએ છીએ. તેઓ ધર્મિષ્ઠ હતા, નિયમોનું દોષ વગર પાલન કરતા હતા. ઈશ્વરની નજરમાં તેઓ ધર્મિષ્ઠ, છતાં એમને સંતાન નહીં. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જે સિમસોનના મા અને એવી રીતે આ સ્નાનસ્કાર યોહાનના પિતાને બંનેને દેવદૂતે સંદેશ આપ્યો, એમાં ફરક એ છે, સિમસોનના મા દેવદૂતના વચન ઉપર વિશ્વાસ રાખ્યો, પણ જખર્યાએ વિશ્વાસ રાખવા તૈયાર નહીં. આ કેમનું મને વિશ્વાસ આવે? અને એનું પરિણામ એ મૂંગા થઈ ગયા હતા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એ જમાનામાં 24,000 પુરોહિતો હતા. જીવનમાં કદાચ જખર્યાને એક જ દિવસ આવ્યો અને એ દિવસ ગોલ્ડન ડે કહેવાય છે. એટલે એ ધર્મિષ્ઠ માણસ સાથે સાથે ઉંમરના લીધે એને દેવદૂતને પ્રશ્ન પૂછ્યો, આ કેમનું થાય? એનું પરિણામ એ મૂંગો થઈ ગયો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરને કશું અશક્ય ના હોય. એટલે આજના શુભ સંદેશમાં પણ છેલ્લો વાક્ય, યથાકાળે બધું સાચા પડવાનું છે. એટલે જ્યારે આપણે વિશ્વાસમાં, શ્રદ્ધામાં દ્રઢ રહીએ, એનું પરિણામ આપણને ચોક્કસ મળવાનું છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આગમન ઋતુ એક આશાનું ઋતુ છે. કોઈ દિવસ નિરાશ થવાની જરૂર નથી. કદાચ જકરિયાની જેમ આપણે ઘણા સમય સુધી પ્રાર્થના કરી હશે, વિનંતી કરી હશે, ઉપવાસ કર્યો હશે, કદાચ આપણી ઈચ્છા પૂરી ના થઈ હોય, પણ આપણો વિશ્વાસ કોઈ દિવસ ઈશ્વર ઉપર કોઈ દિવસ ઓછું થવાનું જ નહીં. અને ઝકરિયા ગભરાઈ ગયા એનો અર્થ, એનું કારણ એ છે કે યહૂદી રિવાજ પ્રમાણે ડાબી બાજુ દેખાય તો દેવદૂત કહેવાય છે અને જમણી બાજુ દેખાય એ ઈશ્વર પોતે. એટલે ઈશ્વર પોતે દર્શન આપે પછી એ માણસ જીવી નહીં શકે એમ કરીને મહાપ્રસ્થાન કે નિર્ગમનના ગ્રંથમાં 33મો અધ્યાય 20મી કલમમાં પ્રભુ પોતે કહે છે, મને કોઈ જોયા પછી તું જીવી નહીં શકે. એટલે જકરિયા ગભરાઈ ગયા હતા. પણ જ્યારે ઈશ્વરના વચન પ્રમાણે બધું થયું, સ્નાનસ્કાર યોહાન નામ પાડવામાં આવ્યું અને ત્યારે એ ફરી બોલતા થયા. સ્નાનસ્કાર યોહાન કેવા હશે, સિમસોન કેવા હશે, બધું દેવદૂત બહુ સુંદર રીતે કહ્યું છે. ખ્રિસ્તમાં ભાઈ તમે આજનો શુભ સંદેશ દ્વારા આપણે પણ આપતા પ્રભુ ઉપર આપણે કેટલો વિશ્વાસ રાખીએ. જ્યારે ઢીલે થાય અને ત્યારે આપણે વિશ્વાસમાં ઢીલા પડીએ છીએ કે નહીં? સાથે સાથે ઈશ્વર આપણે દરેકને કંઈક હેતુ માટે પૃથ્વી પર આવ્યા છે, મોકલ્યા છે. સામસન એક હેતુ માટે, સ્નાન યોહાન એક હેતુ માટે, પ્રભુ ઈસુ આ હેતુ માટે. એટલે આપણે દરેક પણ એ હેતુ માટે આવ્યા હોય, આપણો હેતુ શું છે એ આપણે તપાસ કરવાનો છે. અને હેતુ પ્રમાણે આવ્યા હોય, એ હેતુ જેનું એનું પરિણામ આપણે લાવીએ છીએ એ પણ આપણે જોવા માટે આ આગમન ઋતુ આપણને અદ્ભુત તક આપે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવાનું મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.